એ સગુણા, હું શું કહું ખબર હે તને? આપણે હવે હે ને કાયડીને કિચનમાં લઈ આવીને કઈ કામ શીખડાવીએ, એટલે એ આપણને હાથ દે ને એટલે આપણને કામ હાવ હુંજો થઈ જાય. હાલ લેતા આવી, ઉઠાડીએ હું, એ તો હુતી જશે જોજે.
હા, ઈ બધું તો ઠીક ભૂતળી બેન, પણ મને ખબર હે હો, આપણે એવું કરશું ને તો આપણી હાહુ એને આપણી ઉપર ખીજાશે બહુ.
હા, તેરે ખીજાવું હોય તો ભલે ને ખીજાય, તેરે એને કામ શીખડાવી તો આપણે સારું જ કરી ને, એને એક દી જવાનું જ છે, તો એમાં શું ખોટું કર્યું આપણે? એને ખીજાવું હોય તો ભલે ખીજાય, તો તેરે શું આપણે કામ વાર્યું હઈ? અને ઈ વરી રાજાની દીકરી કા?
ઈ તો મને ખબર હે કે ભૂતળી બેન તમે હાવ હાસુ કરો હર્યા, તમે એને કામ શીખડાવી, પણ હાહુ હવે ભલે ખીજાય, હું તમારો સાથ આપીશ હો ને.
હા તો હવે હું ઉઠાડી આવું હો ને, હમણાં પાડો ઉઠી જશે જોજે, ઉઠાડી આવું. ઓ કાયડી બેન, લ્યો ઉઠો ઉઠો, હવાના 10 વાગી ગયા, બપોર થઈ ગયા, ઉઠો ને આ રૂમ જો તો ઉડે હેરો, મોજન બોજન બધો. હાલો કિચનમાં હાલો, બધું કામ શીખડાવ હાલો. તેરે દીના ઓછા રખડતા હો તો આટલી નીંદર ના આવે, અને હજી તો ખરાટા લે હેરે. લે ઉઠો ઉઠો, હવે કાંઈ નથી હુવાનું હો. ને ઉઠીને કિચનમાં આવો, આપણે કાંઈ નાઈ ધોઈને તૈયાર નથી થવું હો, પેલા કિચનમાં આવજો.
એ ભૂતળી બેન ઉઠાડી આયા, હજી હુતી તી?
તેરે ઈ તો પાડો હે હુતી જોય ને, રૂમ તો આખો ઉડતો તો, મોજો નાન તેન મેલા કપડા ને હા ઉડતો તો, ઉઠાડી આવી. હું તો કહીએ આવી કે રખડતા ઓછા આવો તો. અને હવે હમણાં આવશે, હાલ આપણે કામ કરવા માંડીએ, નકર હા ભરી જાય ને તો જઈને કિસે એની માને.
ઉવે ઉવે હાલો.
હા ભૂતળી ભાભી, તમારે મારું શું કામ હતું હે? હા હવે ઉઠ્યા, શું કામ હતું શું વરી? કરાવો કિચનમાં કામ, હાલો શીખડાવું બધું.
હું તો હજી નનકી હું ભૂતળી ભાભી, હજી મારે નથી શીખવું અત્યારે.
ઓહો કાયડી બેન, તમે હવે શું નનકા હો? અને આવડા જડબામાં કારા જડબામાં શું આવા દો ધોરા ધોરા બતાવ્યા છે? બંધ કરો અને બધું શીખવાનું, કાંઈ નનકા નથી હો, હવે હાંઠિયો થઈ ગયા. હાલો ચાય બનાવી લ્યો, હાલો શીખડા અહીંયા હાલો.
ચાય તો મને આવડે છે ભૂતળી ભાભી, હું બનાવી લઈશ, તમે જાઓ.
હા તો બનાવી લ્યો લ્યો. જોજે હો સગુણા, ચામાં મીઠું નાખી આવશે જોજે, મને ખબર હે.
ઓએ ભૂતળી બેન, મને એવું જ લાગે છે રોસામાં મીઠું નાખીને આવશે.
હવે તમે કઈ બોલજો નહીં મોર થયો, ચા બનાવી લેવા દે એટલે ખબર પડે એની હું નાખે આપણે જોઈએ. હા તો કાયડી બેન ચા બની ગઈ? હા તો ચા બની ગયો ને, તમે બારે બેઠા છે, તમે આવો હો.
હા ભૂતળી બેન, તમે હોલમાં જાઓ, હું ચા લઈને આવું બધા હાટુ હો, એવી હપરી બનાવી દીધી છે એને.
હા તો પેલા મને સકાળજો, નકર તમે ચા ગંદરી બનાવી હશે ને તો ભૂતળો ખીજાશે હો.
હા તો ભૂતળી ભાભી, મેં ચા બનાવી લીધી છે, તમે હવે ચાખી લ્યો.
ઓ કાયડી બેન, આ તમે ચામાં શું નાખીને આવ્યો છો? મીઠું નાખીને આવ્યો છો? જાઓ બીજી ચા બનાવી આવો. ચામાં તમારે ઘરે મીઠું આવે, ખાંડ આવે? ઠોઠ ન કીધી તો. અને આવડા દાંત શું બતાવો હો? બંધ કરો તમારા દાંત અને જાઓ બીજી ચા બનાવી આવો. આવડી હોવરાની હોટીઓ થઈ ગઈ, હજી એક ચા બનાવતા નથી આવડતી આ.
મને તો એમ કે ભૂતળી ભાભી મેં વડી હફરી ચા બનાવી છે, મને નથી ખબર કે ચામાં ખાંડ આવે, મને એમ કે મીઠું આવતું હશે.
તમારામાં તમારી માએ મીઠું નાખ્યું છે કે નહીં? મીઠું જ નથી તારામાં તો, ચામાં મીઠું ના આવે ને ખાંડ આવે.
ભૂતળી ભાભી, હવે તમે ઘણું બોલો છો રે હો.
હા તો તારે ચામાં મીઠું નાખીને આવો તો હું ન બોલો છું?
આવો ભણશો કઈ આવડે છે કે નહીં? હવે તો ખાવાનું બનાવતા શીખવાનું હે ઊઠ્યો. જાઓ, બીજી ચા બનાવી આવો, જાઓ. તને કઈ ગોરમન ખોરમાં ખબર પડે છે કે નહીં? અને હવે તે કઈ ભણવા નથી જાવ. ઘર ઘરનું કામ અઠવાડિયે તું જ રોહડામાં રહી જાય, અમે નહીં આવી, તાર બધું શીખી જ લેવાનું હે. અને હવે તું જ કરજે, અમે નથી કરવાના કઈ. ઓહો વરી. ઊભા રહ્યો ભૂતળી ભાભી, તમારા હાટું ટાઢું પાણી લેતી આવું એટલે તમે થોડાક ટાઢા થાઓ હો. તું પેલી ચા શીખી લ્યો, પછી પાણી લઈને આવજે, જા.
તેરે કાયડી બેન, પેલા ચા તો બનાવતા શીખી લ્યો.
આજે તો મારી માં નથી એટલે તમે બે થીન મને દબાવો હો રે. કાલે તો આવી જશે, તમારું બધુંય કહી દઈશ હું. જે કેવું હોય કહી દીજો, જાઓ. ભલે રામાયણ કે મહાભારત થાવી હોય થાવે, જાઓ, જે કેવું હોય કહી દીજો. હું બિયાતી નથી કઈ. ધમકી દે લે. કઈ કામ વરી મા દીકરીને કરવું નથી ને હજી તો અમારા ઉપર રોક ચલાવે લે. જાઓ જાઓ હવે.
હા, વાંધો નહીં હો કાયડી બેન, જે કેવું હોય ને એ કહી દીજો તમારી માને, અને એમે કહી દીજો કે બે દેરાણી જેઠાણી હંપી ગયું હે હો.